Hello everyone, good morning, કેમ છો? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે સવાર સવાર થઈ ગઈ છે અને જો બહાર એટલો ધુમ્મસ છે ને, હજુ થોડો ઘણો છે, સવારમાં તો બહુ જ હતો. તો બસ જો, અને અત્યારે હવે હજી આજે મારે નાસ્તો કરવાનું લેટ થઈ ગયું છે, કારણ કે આજે બધા લેટ ઉઠ્યા હતા. કાલે બહુ મોડા સુધી બધા ગેમ રમતા હતા. તો બસ જો નાસ્તો થઈ ગયો છે તૈયાર. બસ હવે ફટાફટ નાસ્તો કરી લઈએ. આજે નાસ્તામાં છે પૌવા, સાથે છે થોડો સૂકો નાસ્તો, ચા. અને જો હજુ થોડાક લોકો હજી બ્રશને એવું કરે છે, તો વેઇટ કરીએ છીએ ને પછી ફટાફટ નાસ્તો કરી લઈએ. તો જો આજે બપોરના જમવામાં છે ભરેલા રીંગણ બટેકાનું શાક, સાથે છે રોટલા અને ભાખરી. હજી જો ભાખરી થઈ રહી છે અને આ કાલનું પનીરનું શાક છે. જો અત્યારે બધા જમીને ફ્રી થઈને બેસી ગયા છે અને હમણાં હવે મહેમાન જાય છે એમના ઘરે પાછા, ત્રણ વાગ્યાની બસ છે. બસ હવે થોડી વાર બેસીએ, વાતો કરીએ, પછી બસ જવું જ છે ને ભાભી? કેમ રોકાઈ જાવ નહીં? ભાભી કે બહુ રોકાણા નહીં, એક દિવસનું કહેતા હતા ને. હમ હર્ષિવ, તારે રોકાવું છે ને?
મને તો જવાનું, હું ક્યાં રોકાવાનું?
હે,
હું ક્યાં રોકાવાનું?
તું રોકાઈ જા, પછી આપણે તાર ઘરે જઈશું. એને રહેવું તો છે, પણ હવે એને મમ્મી પપ્પા બધા જાય છે ને એટલે સાથે જતું રહેવું છે.
એમાં અહીંયા રોકાવ.
એને મમ્મીને કહે છે કે મમ્મી આપણે રોકાઈએ. એને મમ્મી રોકાય ને તો એ રોકાય એવું છે.
એવું તો.
સારું ચલો, હવે થોડી વાર વાતો કરીએ ને પછી મહેમાન નીકળે એટલે. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ બસ સ્ટેન્ડ પર અને બસને આવવાને થોડી વાર છે, તો થોડી વાર જો બધા બેઠા છે તો આપણે પણ થોડી વાર એમની સાથે બેસીએ અને પછી પાછા આપણે ઘરે જવા નીકળીએ. ટાટા પરેશભાઈ, અહીંયા તો કરો. ભાભી, હર્ષિવ. તો અમે લોકો જો ઘરે પાછા આવી ગયા છીએ અને વ્યોમને હું સુવડાવવાની ટ્રાય કરું છું, પણ એ સુવાનું નામ જ નથી લેતો. થોડી વાર આંખ બંધ કરી દે અને પછી તરત જ જાગી જાય છે. એવું લાગે છે જાણે એને ખાલી હિંચકા જ ખાવા છે. તો પછી એ પણ સૂતો નહીં અને એના પપ્પા સાથે જો કેવી મસ્તી ચાલુ કરી દીધી એણે. એને કેટલી મજા આવે છે પણ જુઓ તો.
વ્યોમ, ચડ્ડી નથી પહેરવી તારે? હે વ્યોમ? તો જો ફાઇનલી છે ને મહેમાન બપોરે નીકળી ગયા છે એમના ઘરે જવા માટે અને અત્યારે વાગ્યા છે રાતના આઠ અને એ લોકો ઘરે પણ પહોંચી ગયા છે અને અમે ડિનર કરવા અત્યારે બેસીએ છીએ. આજે થોડું એવું લેટ થઈ ગયું છે, વ્યોમને પણ સુવડાવી દીધો છે. તો જો આજે ડિનરમાં બનાવી છે પાણીપુરી. તો જો મસ્ત પાણી ને પૂરી ને મસાલો ને બધું જ તૈયાર છે. ચાલો બધા પાણીપુરી ખાવા માટે. એકચ્યુઅલી આજે છે ને પાણીપુરી બનાવવાનો બિલકુલ કોઈ પ્રોગ્રામ હતો જ નહીં, પણ ચણા પલાળેલા હતા બે દિવસથી, તો પછી વિચાર્યું કે ચાલો પાણીપુરી બનાવી લઈએ. તો બસ ફટાફટ પાણીપુરી બનાવી લીધી અને હવે બહુ જ ભૂખ લાગી છે, તો હવે ફટાફટ જમી લઈએ. પાણીપુરી ખાધા પછી જો હજુય ભૂખ લાગી હતી અને બહુ જ ઠંડી હતી ને, તો અમે લોકો આવી ગયા છીએ રાજુભાઈની મેગી ખાવા માટે. તો વસ્ત્રાપુરમાં આ મેગી છે ને બહુ ફેમસ છે અને અમને બધાને બહુ જ ભાવે છે. ઘરે આપણે ગમે તેટલી મેગી બનાવીએ ને પણ આવી બિલકુલ બનતી જ નથી. તો બસ મેગી ખાવા અમે લોકો નીકળી ગયા. તો ઠંડીની મેગી ખાવાની બહુ જ મજા આવી ગઈ અને વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી દઉં છું. I hope તમને ગમ્યો હશે. તો ગુડ નાઇટ.